ધરમપુરના નડગધરી, હનુમંતમાળ અને બોપી ગામમાં કમોસમી વરસાદ સાથે કરા પડ્યા. તારીખ પંદર મે બુધવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ હવામાન વિભાગ દ્વારા તારીખ સોળ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે વલસાડમાં પણ ધરમપુર તાલુકાના વિવિધ વિસ્તારોમાં આજરોજ કમોસમી વરસાદ સાથે વરસાદી માહોલ જામ્યો હતો, તેમજ કરા પણ પડ્યા હતા. જોકે ભર ઉનાળે વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોએ ઠંડકની અનુભૂતિ કરી હતી. સાથે જ ખેડૂતો દ્વારા કેરીના ઊભા પાકને નુકસાનીની ચિંતા સતાવી રહી છે. જો કે પવન સાથે વરસાદ પડતા અમુક વિસ્તારોમાં કેરીને નુકસાન થવા પામ્યું હતું. અનેક વિસ્તારોમાં ઠંડકનો માહોલ જામ્યો હતો.
નદી જવાના. કેટલા વર્ષ કરતા છે?